એ તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી, તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી. હા હોવે, હા હોવે, હે અકર ચકર બોલ ચકર ભમરડી રે.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. આવું ગીત તો તમે સોયની હોબળી એવું ગીત લઈને આવી ગયું છે મિત્રો. ક્યાંક આપણા ઠાકોર સમાજ વિશે મિત્રો ગાયું છે બેનને ગીત અને સોશિયલ મીડિયામાં જોરદાર આવું ગીત વાયરલ થાય છે મિત્રો. ક્યાંક અનેક કલાકારના ગીત વાયરલ થતા હોય છે મિત્રો, પણ આ બેનનું અલગ અંદાજમાં મિત્રો ગીત છે મિત્રો અને જોરદાર વાયરલ થાય છે મિત્રો. તમને આગળ તો ક્લિપ બતાવી છે મિત્રો, પણ આ ઠાકોર વિશે મિત્રો જોરદાર આ બેનને ગીત ગાયું છે મિત્રો. ક્યાંક દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ લાવું છું મિત્રો, તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આ બેન માટે શી કોમેન્ટ કરો છો એ બી કોમેન્ટ કરજો મિત્રો. કેમ કે બેન અલગ અંદાજમાં ગીત ગાયું છે મિત્રો. તમને બેનનો અવાજ કેવો ગમે છે એ બી શેર કરજો મિત્રો. કેમ કે તમારા માટે આવી આપણે ગુજરાતી ન્યૂઝ લાવીએ છીએ મિત્રો, તો તમારી વધારે વાર નહીં કરતા મિત્રો, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે તમારા માટે આવી મહેનત કરીને આપણે ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો જો આ બેનને ઠાકોર વિશે કેવું ગીત ગાયું છે એ બી તમને બતાવું છું મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો. તો હવે તમે વધારે વાર નહીં કરાવો તો મિત્રો જોવો આ વિડીયો અને વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો મિત્રો, અને બેનને કેવું ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરજો. ચાલો બાદમાં ટીકીએ મિત્રો, બીજા વિડીયો મળીએ છીએ ત્યાં સુધી.
હે ઠાકોર આપણી દોસ્તી દુનિયા આખી જોણતી, ઠાકોર આપણી દોસ્તી દુનિયા આખી જોણતી. હા હોવે, હા હોવે, હે અકર ચકર બોલ ચકર ભમરડી રે.